સુરતમાં હીરાના કારખાનામાં કામ કરતો કારીગર અચાનક ઢળી પડ્યો, હાર્ટ એટેકથી મોત.
સુરત સહિત ગુજરાતમાં હાર્ટ એટેકના બનાવોમાં વધી રહ્યા છે, ત્યારે કતારગામ વેડ રોડ વિસ્તારમાં એક વ્યક્તિ અચાનક ઢળી પડ્યો હતો. પંડોળમાં આવેલા એક ડાયમંડના કારખાનામાં વ્યક્તિનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું હતું. કામ કરી રહ્યો હતો, આ દરમિયાન કર્મચારી ઢળી પડતા કામ કરી રહ્યો હતો આ દરમિયાન કર્મચારી ઢળી પડતા તેનું મોત નીપજ્યું હતું. મૃતકનું નામ વિનુભાઈ પટેલ હોવાનું સામે આવ્યું છે. એકાએક જ કામ કરતા સમયે હાર્ટ એટેક આવ્યો હતો. મૃતક વિનુભાઈ પટેલ ડાયમંડ ચેકર તરીકે કામ કરતા હતા. વિનુભાઈને હાર્ટ એટેક આવ્યા બાદ સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. જો કે હોસ્પિટલ પહોંચ્યા તે બાદ ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતા, જેથી મૃતકના પરિવાર સહિત કારખાનામાં કામ કરતા લોકોમાં ભયની સાથે શોકનું મોજું ફરી વળ્યું હતું.